અરે આવો આટું આવો.
આઠું કેવું હો?
બસ શાંતિ.
શાંતિ હે ને?
હા, ચમ અચાનક આવવાનું થયું આ બાજુ?
હા, તો દેખડે તો બજાર બાજુ મેં કીધું જતા હું આઠું ઘર બાજુ.
હા હા, ના ના બરોબર, સારું હતું આયા હેડો.
કેવું ચાલે કો, શાંતિ હે ને?
હવ શાંતિ. તમારે કેવું હો?
કમ્પ્લીટ. તમારે ખેતી બેતીમાં
બસ શાંતિ, ખેતી બેતીમાં હાલ તો.
બરોબર. હું આવ્યું, હું આવ્યું આવવાનું તો
હા, મગફળીઓ ને બધું આવ્યું તું તે અત્યારે તો બગડ્યું હોય યાર.
ઓવા પેલો વરસાદ ને વાગાઈ આવી ને મો એના કારણે બધું બગડાઈ યાર.
ઓહ હા, ચા તો નહીં પીતા ને તમે?
બીજું કઈ ના યાર, ચા નહીં, ચા બંધ કરી નાખી 4 વર્ષ થયો.
હા, પીવાનો જ નહીં ને એવું ખોટો.
ના ના, મને ગમતો જ નહીં યાર ઠેઠથી.
એ વાત સાચી. આ આયા અમારા ભાઈ આયા જો,
ના પણ
મહેમાન કોણ છે?
અમારા ઢોઈ.
હા, બસ જલસા છે.
આવો મહેમાન આવો. કેવું હા, શાંતિ હે ને?
બેહો.
બરોબર.
બોલો, શું કર્યું કાલની વાતનું?
ફોન બંધ કરીએ પેલા.
મારો ફોન કરો પછી.
ફોન હવે બરાબર ફોન કરીએ.
હા બરોબર કરો, ઈયન વાત કરી જો, હું કોઈ એ રે પછી ખબર પડે આપરો.
શું થયું આજે?
હા,
શું થયું?
હોળીનું હગું કરવાનું હતું. લગભગ છોકરો જાડી સોરી જોઈને નાહી ગયો મને એવું લાગે હ.
અરે
વાત બાર ના પાડતા આમાં ભાઈને પાછું ફટફટ ખોટું લાગે હ.
એવું? હા, વાંધો નહીં.
ઓહો, કરો ફોન તો કરો, તે
ફોન બંધ કર્યો.
કરો ફોન કરો તાર.
મોને ના ભાઈ, મારા ચાર્જિંગ ઓછું હતું, ફોન કર.
હા, અરે મેં રિચાર્જ ના પૈસા ની અંદર રિચાર્જ નહીં કરાવ્યું અને મને કે ચાર્જિંગ શું. હા તારું એડો મોટા ભાઈ.
હા,
અરે છે ને 97 વાળો.
17નું આવું
હલો, હા ચોકણ હતા તમે?
હલો, કોણ બોલો તમે?
હું આપડા અનભાન એનો ભાઈ બોલું.
હા હા,
ઓહો, તે તમે તો કાલની વાતના ગણવાયું જ નહીં કશી વાતના.
એ તો હું આવું, બધી વાત કરું.
હા તે આપણા ઘેર આવો હાલના હાલ, કોમ તમારું.
હું બજારમાં આવ્યો. સારું હેડો, આવું થોડી વાર.
એ આવો, બોલાય આવ્યો.
આવો તો.
આવા દો ઈયો નહીં તને ખબર પડે. કોઈ પૈસા પૈસા આલે નહીં તમે ઈયોન?
કશું આલ્યું નહીં,
નકર કાલ તો પા પમદાર તો પા લાઈટો લાઈટો વાળી નોટો બતાવતા હતા.
કશું આલ્યું નહીં, આપણું આપવાનું એ ફ્રીજમાં મેલ્યા.
પૈસા તો જતા ને ભા ફ્રીજમાં મેં લઈ ફ્રીજ બંધ કુ પાર્લે ખવડાય ના આયા કે નહીં ખવડાવ્યું કે રો રો કર?
ચાલુ જ છે ફ્રીજ યાર. કૂતરાને પાલ્લે કરાયું, ચોરને પાલ્લે કરાયું.
ના ના બરોબર. મહેમાન આવી તો ઈયોન ધમકાઈ જ નાખવાય પેલા તો.
ધમકા બરાબર ના ધમકા જ ગયો.
તમારે તો ઇજ્જત નહીં યાર, શું કરવાનું કહો હવે?
મારે ઇજ્જત તો યાર.
ના ના વાત સાચી હે. શું કરવાનું કે જો આટલું
વાત બરોબર. આયતા તો કોઈની છોડીને ના કરાય.
તો કરવું તો પડશે રે, આવી એટલે
ફોન લગાવો, ફોન લગાવો ભાઈ,
આવી આવી હવે આયા જઈ પાવો લગાવી દેજે મને તો
આવો લગાવો. આમ થોડી ચાલતું હોય યાર.
સત્તો નું વારો ને.
હવે 17 નો લગા.
હલો, એટલે આવો કઈ યાર,
બોલો કે મહેમાન, એટલે શાંતિ રાખો કે બજારમાં હતું.
કોમ છે હાલ આટલા આઈને ઉભા થઈ જો.
હા હારું હેડો આવ્યું.
એ આવો, આવી જ છી, આટલું ઘટતા જ નહીં.
આવી ને અરે તું વેર નાખો આ દો ખાલી. આપડે ચો જમણી બાજુ જોર નહીં મારતું માનતો, ભૂક્કા કાઢ નાખું.
એ તો મને ખબર હ, અમારા આધુપા ઈયોન ગામમાં
તમને ખબર છે ને તો
આટલું હા, આટલું માથા પાસે લાગે તમારે.
ખતરનાક માણસ છે, માથા ભારે જ છે, ખતરનાક માણસ છે, તમને ખબર નહીં.
હમ એવું છે.
ઓવ
શું કીધું આવી ને?
જેટલા રે પેલા
હા પણ
આવો મહેમાન,
હું તમને તો હાથ મિલાવા લો તોય
મહેમાન આગા બે કે થોડા, અને બીજો ખાટલો લાવો કે હું બધો એકમાં બી આવશો?
આવો
લાઈએ ઉભા રહો.
લાવો ખાટલો લાવો, પછી આવવાની ખાતિરદારી કરીએ.
હા
એ ખબર બબર નહીં પડતી કહું.
બધી પાડા હ.
અલ્યા મોર યાર, શું કરવાનું યાર? પેલી ચોરી તો જીદ્દી પર ધાબા પર ભૂસકો મારી તું હવે શું કરે યાર?
ચમ
કોઈ
પહેલવાની ને ઉતાવળ આવી ગઈ.
એ કાલ ઓનલાઈન નહીં ગયા?
શું ઓનલાઈન આયા પી યાર?
આગળ જો મોટા ભાઈ પેલ સાઈડ જતા રહો.
આ બાજુ આવો થોડા.
જે હોય ફોન આવ્યો તો કે ભાઈ કોઈક મેટર થઈ હતી,
પગ પગ જોડે ભાગી જાય તો જુદો થઈ જાય.
કોઈ મેટર થઈ હતી યો નહીં યાર.
લ બે હો કાન બધા હરખા કરજો, ઉભો કરજે.
બરોબર જ છે. હવે
બેહો બેહો, જો જો એમાં જો.
હવે બે હો,
ચાબા તો મેલો.
ચાની તો વાત જ ના કરતા.
ચાની વાત નહીં કરવાની.
સમજાવો સમજાવો હવે.
ચા બા કશું જ નહીં હાલવાનું તમને તો.
ચમ
બોલાવો પેલા અમલી પાર્ટી બોલાવજો.
હા માલિક,
ચમ હું થયું?
હા નહીં યાર, મારે સોરી તો શું કરે તાર? તાર બાવ આવી ગયો ઈ
ચમ ઓનલાઈન નહીં આયા કાલ?
તો જોન લઈને આયા એ.
તાન
હા નહીં યાર,
હવે મગજમાં ટેન્શન એટલું આવી ગયું, એવું કરવાનું કે જો હવે.
મારે 555 કોરી ગયો હોય રાત.
અને બધું ટેન્શન, બધું ટેન્શન મારે લે લે કરવાનું, બધું ટેન્શન. બોલાવો પેલા તમે બોલાવો, એ બધું માની જો ને બોલાવો તમે.
એ છોકરીના બાપ તો
સોતુભા ઉલાડ નાખું.
ના નહીં ઉલાડો તમે બે હાલ મહેમાનો, તમે પેલા પેલા આવી એટલે ઉલાડી આપો. હાલ એકલા.
કાલ યાર મને મહેમાને લાફો માર્યો વરઘોડામાં, એટલે પછી હું નાઈ ગયો તો
એટલે લાફો ખાઈ લેવાનો હતો એમાં સોરી તો વિચારવું પડે ને તમારું કેવું.
એવું આમ તમારે છોરીનું વિચારું, મને લાફાનું ના વિચારું.
ના વાત સાચી છે તમારી. હા તે બોલાવજો, આટલા બોલાવો, ફોન કરો.
એ મહેમાન પી ગયા હતા તે લાફો મારી દીધું.
બાંગડે મંગળે બધું ફોડ નાખી દેતું.
મને લાફો મારે એમાં મારું જોવાનું.
કરું તે કોનું મેલ મેલ કરો.
ના ના વાત નહીં કરતા એટલે અમે કોઈ બોલતા નહીં એટલી કરી.
આપણે બ્યુટી પાર્લર આવીને મારી હતી લાવી છોડીએ તો મારે લાફે.
કુના કુને બોલાવે, કુને બોલાવે રે?
અરે ઉભા રાખ,
લા લડવાનું હા.
ઓવા ઓવા લડવાનું જ છે આજ તો.
તમે આવા ત્યાં આવો.
લાય
અલ્યા તારા
ના ના લડી જ
લાય પેલો પાવડો લાય, પાવડો લાય.
હા તું તો તોય આવ્યો જ માથા પાડે.
નાખવું હોય. હા હજુ તો માથા ભારે, તમને ખબર નહીં, મર્ડર નો કેસ ચાલે.
હલો, એટલે બંધ ચોકી યાર નહીં જપો કહું બરોબર.
740 કેસ થઈ મારા ઉપર.
હલો, આવજો ઓમ ઘેર એ ભાઈના
બોલાવ તા વિભાઈ, આ વિભાઈને બોલાય.
હાલો અમારા મોટા ભાઈ ફોન આલો, ફોન આલજો મોટા ભાઈ ફોન આલો.
આ ડખા કે આ તો કાલે ખાધું ને આજે બે લાફા ખાધા.
ફોન લાવ્યો, ફોન લાવજો.
જો વાત કરો.
બે ના 6 પડશે.
એટલે ભાઈ તું તો યાર આવા છોડીને ઘેર બે ખવડાવે તું તાન વાળી. આ સોરી તો બે પાર્લે ચોય થઈ ગયા તાર. શું કરવાનું આવું કરવાનું? બે આખે તો ધાબા પર ભૂસકું મારી ને. હા ઝડપી આવે ન કરે ત્યાં ટોપી બોપી બધું ગાંઠ લે હમણાં. હા ઝડપી આવો, સાયકલ બાયકલ લઈને આવજો, સાયકલ લઈને આવજો બા.
હા ફોન આલ દો, ફોન આલ દો. આવા દો.
આવી
એવું હા આવી જ છી. આટલું ગોતતા નહીં હો.
અલ્યા બોડું તોડી નાખું, જમણી બાજુથી ફેંક મારું.
ના ના, અમનો આમ મેલજો, અમનો આમ મેલજો, અમનો આમ મેલજો.
તમે કેમ મેલ મેલ કરો હતો?
ઓ અમે ચમ બે હારે તમને એના કારણે તો અમે બે હારે.
તમે તો હવે બેસી
ના ના, હોય કેમ બેહો તમે?
ઓય કને પડશે.
ઓય બી હા ના લાફા ખાવાના આપણે.
પકડો આટલા બેહો. આ તું મારો નહીં યાર, કોણ બાટકો તું નાખાય ઓવો નહીં હોય ને તો 50 આઈને તો અરે એવું અને પેલા તમારા મહેમાન ના આવવા દો, ખાલી ખબર પડે.
ના દંડો બંડો મેલો કે તારે.
ડોક્ટરે નહીં મળે, ધોન રાખજો.
તાન
એ તો અમારે એ ઘરના
દીબે દીબા પરથી
ગન્નો ખોવાઈ જાય, ગન્નાના ગાગી નાખે ચો જઈએ રે.
તાના
ચા તો મેલો.
ચા નહીં હાલવાની તમારે, ચા નહીં હાલવાની તમારે દારૂ આપીએ.
ચા બા ના મળે.
ચા માગ પાવ, ચા માગ પાવ, ચા માગ, ચા માગ.
બમાવો બમાવો.
હા નહીં ખાતો.
યાર કેમ મેલ મેલ કરો હપા?
હવે આવા દો પેલો, શાંતિ રાખો.
પણ આ ધોકો સાઈડમાં મેલ દો ને કે નહીં આવી રે.
હા બસ જ આવતા રહો તમે ત્યાં.
એક જ આવજો, તમારા હાથના છૂટાઓ પા તમે
હા હા
બોલો, બધું ફોન કર્યો તો.
કરે તો કભી હવે
હા બે હેલો.
એટલે મોટા જમ જેવો જમૈયે અંગાત આવ્યો ને.
આ ડેટિયા તો મારી છોરીની જિંદગી ફેલ કરીએ. એટલે પેલી ફેર લાવલી હે, ફેર લાવલી.
અરે યાર મહેમાન, પેલા વાત હોભળો, પેલા વાત.
હા વાતો આપણો, વાતો આપણો. આદર આદર પાછળ આવી જાઓ, થોડા પાછળ આવી જાઓ.
લડાઈ પૂછો.
હા એ ફેર લાવલી રાતની લગાઈ નહીં એને
હલો પાછળ આવી જાઓ.
હું પૂછો.
બોલો.
હા આર્યો
અલે ઉભા રહો યાર, લડાઈ પેલા પેલા બે હો,
બે
તમે હે ને.
હું વાત કરું
હવે પેલા વાત
હા
પેલા
સાંભળી લો ઈવોને.
પદભા વાત કરો.
પછી ગાવું હતું પૂછો.
મને કાલ લાફો મેલ દીધો.
ડાકુને મારે તો પૂછો.
મેં મને મારી દીધો ના
તમ ભાઈ મહેમાન લાવો.
એટલે આપણે તમને ખબર છે મહેમાન કે આપણે લગ્ન પ્રસંગમાં પીવા જવું હોય યાર, એટલે હવે છે.
એટલે એ નહીં મારી વાતો બોલ.
હા બોલો.
હા મોરવાઈ લાફો મારા
તમે એ પીજે તને હવે આયા ભીટકોને તે લાફો વાગી જ ના પા, આ રીહીન દોરાઈ યાર પા.
એ પી તો જોઈ યાર, એ તો હોય યાર, પણ લાફો મારા.
પી ગયા તો એના ઘરના લાફો
હા ભાઈ યાર આખો લગન એ નહીં, આખો
વાત એ છે,
તાન
લગન નો અવસર અમારે બે બે તો દોરા કરી આલે બોલો.
આ ચોદુની
હા ભાઈ
મારે કરી આલવાનો તો
ચેનો પહેરવું
બે હેરો કરી આલી યાર.
મેં કીધું હતું, વાત કરી.
ના એ કરવો જીવ તમારું હગું બગું નહીં કરાવું મારે.
ભલે
એ
નહીં કરવાતી લગન.
અને આ બટકા લીધે તો મને
હવે રાવ દો
શાંતિ રાખો તમે.
બહુ લાફા પડે. લે લે
બસ ઉભારો યાર, ઉભારો.
જોન ની ચાલુ નહીં તો શાંતિ રાખો મહેમાન, શાંતિ આપડે. તમે કશું ના બોલતા હો આઢું.
કેટલા લાફા ખાતા
હા હા બોલતો નહીં, આ તો જોઈ રહ્યો ખાલી.
હા કશું ના બોલતા.
આ ડેટિયા તું મા બાર લે એની નાઇટી બાઇટી કાઢલો આ.
ભલે હવે જો હવે થઈ ગયું એ થઈ ગયું.
આમ જો નહીં ગયો તો આમ છો
શું સમજવાનું?
અનેક તો હારાના સોડી આલવીને વળી દાદાગીરી કરે.
હવે તું કોઈ બોલતો નહીં હો.
ના થોડી તો તારી મલાઈ ના મારી એવું કેવું લે
તાન
શું કરું છું હવે બોલ.
શું કરું છે?
તું એવું જોયું તું તાનો અન્વય બે જણો
સોડીએ તો બે વખત તો ધાબા પર ભૂસકો મારી બોલો.
પગને પગ તો ભાગી જાય.
એવું
હવે જુઓ
દાખલ કરીએ છે
દાખલ લઈ કરી.
ના ખાલી ને નહીં ઓન કરવા પડ્યા તા, લોહી લોહી હારે થયા તા તો તાના
એના લીધે એવું
તમે બધા બે આવો, હવે મારે હગું કરાવવું નહીં, બરોબર?
શું કરવું હવે?
મારા રાતે ચક્કર આવ્યા હતા, નતા આવેલા એના
બધું પડતું મેલો તાર
આયા તા મુદો કરી
દોરું નહીં કરી આલું મોડો.
અરે નહીં લેવો તમારે દોરું.
સારું હેડ, હું જઈએ તાને મેળ.
ના તમને કહું પધરાઈ દઈએ આપડે, ના હોય તો ચાડીને.
ચાની પથરાઈ જમાઈને ઠોકો પેલા બરાબર નો.
ઓકા કહો, એક આદી હાલ દો.
ઓકે હાલ દઈએ.
અલે ઉભાડો કે યાર, તમે ચાંદનો કહું બે હો.
આ મારા મોટા ભાઈ નહીં યાર, એ મારસિંહ ગરમ
હવે અલે
તમે શું લાયા?
મગજ.
તમે શું લાયા?
મોડવાય મને
એ મારા કાકા પર હાથની બોલવા લે આપડી
એટલે કાકા હોય તો તમારા ઘરના.
એ તાવ કાકો હતો આ ઘટનો
કાકા બોડું કોરું પેલા
અલે
અરે ઉભાડો યાર.
બોડું કોરું કહેતા હોય તો
ધોકો મેલો બોડામ, ધોકો મેલો.
ના
ના ના,
પાડી દેવાના, ખાલી ગયા, ખાલી પાડી દેવા.
કેસ તમે તમારા માથે લઈ લેજો.
અરે મારા માથે લઉં 6000 થઈ, બીજું તો
આટું
ના ના નહીં,
બે બે ટોલા કરતો એના માથા પર
અરે નહીં કાઢવા આવો બધું કરો.
અરે
શું કરવાનું તમારે લઈ જવાની.
હવે હું કરું છું? ના હવે કરવું જ નહીં યાર.
ચોરીને ઉઠાઈ લે
હવે તમે તો યાર બે બસ છોકરાને શું મારવો ના એ વાતો
તાર સોડી અમાર નહીં લે ને કર.
અને અમને તો મહેમાન અમારે એવું અમે નહીં કરવું, અમને તો વાત મળી કાલે પૈસા વેન તો.
ભલે હવે પૈણું. હા તો હવે તો હવે યાર શું
પૈસા વેણ તો ને અને અમારા વાતમાં ને નશા બસા કરે તમારા બાબલો.
હા
ના યાર, તમારા ભોળો છોકરો આવું લાગે યાર.
એટલે આવું પોરો લાગે છે દોત તો દેખ રાક્ષસ જીવાય.
અરે દોત હંતા લે, દોત હંતા.
અને તમે 1500 તો લઈ લો.
1500 લાવો
1500 લાવજે ને 3000 રૂપિયા ત્રણ હાલવા પડશે 1500 જગ્યાએ.
હવે યાર 1500 મગાઈ યાર, તો
માગ્યા
મગાયા જ
તમારું
પૈસા
એ તાત્કાલિક
નતા.
તમારે કરવું
કરી દો
મૂકવા પડી એવું.
હોય આટું આટું જોર ચાની લીધે શાંતિ રાખો શાંતિ.
1500 હાલ દેવાય લેવાના.
મન તો આયરા લુખા લાગી
હા લેવાના જ હોય.
1500 હવે ગલ્લા
તારા
યાર, કાકો હારો બધા લુખાઈ.
બેઠા તને લાવી કેવું યાર.
મને પેલા એ વાત આ બે કોને આ પોતાળો
પધરાઈ દઈએ પધરાઈ દઈએ તો જાય નહીં.
અરે આ આટો બુતો કઉ છું વળગાડું એક.
હા કોકના તમને કહું બધું તમારા માથા એ ગાંઠવાની એ પેલી
એવું હોય એમ?
મારા છોટા ભીમના કાઢવાની
લઈ જાવ હોય તમારે.
હા હવે રાવા દો, અમારા સંબંધ નીકળતો હોય અમારા છોકરાને.
લે હેડો ને હવે પતી ગયું ને.
ના ના
તમારે હું મારા જ નહીં કરાવું.
હા હા આજ તો મિલાવો, આજ તો મિલાવો મહેમાન.
ના હવે ના મિલા, તમે અમારા છોકરાને માર્યો.
અરે નહીં મળાવો યાર, તમે મેલો કે સાલ.
ઓય આ વાત કહું,
ને ના
આ મોડવાઈ એ લાફો મારી જાય મને.
વાત કહું, સમાધાન કહી દે.
બે લાફા માર દે.
અમે જેટલા લાફામાં એટલા પાછા મારી પછી સમાધાન કરીએ. લાફા મારી હાથે
અમને લાફા મારો તો સમાધાન થઈ જશે.
અરે સમાધોને નહીં કરું કે લાફાય નહીં મારવા દેવા.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. તમે બહાર બેજો,
બટકા તારું તો હગું નહીં ખાઈ જા.
અલે વાહ યાર, વાત બ્રો, પેલા જો બટન તૂટી ગયું ને તમારું, હવે તો ચાલે. હવે મોર ભાઈ સમજી જો ને તમે બેહો.
બહાર બેજો તમે થોડું.
અમારો છોકરો પાવો હવે.
એટલે આ છોકરાને તો લાય કેટલી બીટલી ગાંઠલો લાય છોકરા.
અલે અલે
ગાંઠ લેવાના, ગાંઠ લેવાના.
આ બાપો બાપો
અલે
હાલો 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 હાલો
બાપો બાપો બહુ વચ્ચે આવો, બાપો બહુ વચ્ચે આવો.
અલે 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 હવે હું કરું?
હાલો હાલો,
આડું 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 આડું
અરે માર્યા વગર નહીં મેલે
અરે મેલો
શાંતિ કરો.
નાઈ જવું પડે.
કે યાર, એકાદી મેલો એક
હા ઉભા રહો ઉભા
હું
મિનિટ મારો.
રહો.
છટકાવું એક મિનિટ ઉભો આપણે
છાતીમાં ગોબો પાડ દઉં હાલ.
રવા દે કાકા, નહીં મારવા, રવા દે, નહીં મારવા.
ના એન્ટીબાયોટિક ગાંઠલો.
નહીં કાઢી, એક મિનિટ ઉભા.
એ ધોકો તો જો મારું બોલાય જલ્દી, ધોકો લાય ધોકો લાય.
ફોન કરી દે માણસો.
અરે ના હવાન કરી ધોકો લાય.
વાહ વાહ, હાથ ભાગી નાખો.
ના હો ખાલી તને તમને ખબર પડે.
અરે ફોન મારો હ.
અલે તો ફોન કરીએ, એ ફોન કરીએ.
અને પેલી અંબાજી ગોલી લાય પતાઈ દો ને, પતાઈ દો ને અંબાજીને.
ના કાઢતા નહીં, એરી ના કાઢતા હાલ.
હલો,
એક મિનિટ ફોન આવે.
તમારે તોપખાને જ ઘણું કાઢ્યું.
અલે ભાઈ બંધ આવી જજે હોય કન હારી મારવા લીધા એ મન તું.
ના તું ભાઈ બંને બોલાવી
પેલા karubha ને ફોન કરી દેજે.
પેલા ઉભાને બી લેતા આવજે, બધા લેતા આવ્યા તો બધા અમે બે જણ
karubha હોય કે ધોરુબા હોય, આમાં ડાબો ખેલ જ કાંઈ કાપીએ.
અમે બે જણ ને ત્યારે
હમણાં હાથમાં તાકાત બહુ હોય, ધોન રાખજે.
તું આઈ જાય ફટોફટ, આય karubha લઈ.
એટલે કાળું કેટલી તમે બોલો કાળું
લઈને આમ પેલા મોન્ટુભા હોય ને તો લેતા આવજે, ના હોય તો વાંધો નહીં.
અલ્યા મોટું હોય તો પોકો સિરિયલ હોય.
હારું, એક મિનિટ લાય ફટોફટ.
તાન.
લે લોના નહીં લે ઓના ઓના આ નાયલા વગર તો સુનવાનો નહીં.
આ જો વર્લ્ડ કપ.
તો ભૂક્કા કાઢી નાખવા.
આ વર્લ્ડ કપ
આ 2023 નો વર્લ્ડ કપ બતા.
તો આવા દે.
કોનું શું તું નાખ લે, તું લાફો મેલ ને. પેલું ચન્નો લે બોલાય કે તારા ભાઈબંધ આ નાયલા વગર તો સોલવાનું.
આ બસ સો વાંધો પડી ગયો.
આ શીખા જો આ એરટેલ લાયો.
યાર મહેમાન આગળ.
ઓનાઈ જ મારો હોય, ઓનાઈ જ મારવાનો આખો.
અલે
એ ઉધ્યું લે, ઈલું બા ઉધ્યું.
અલે યાર ઓય આય બોલાય ને હવે બે લાફાય મારે. હવે હું હવે બધું
અલે આ karubha અલે આ કેવું આ મારા જેલના સાથીદાર કેવો ગોળ?
ભાઈ તમારા ચીકુભા તમે? તારી તમે કેમ આયા?
આ ચીકુ ભાવ હોય કે સફરજન હોય.
હા.
ફોન હોય કોમ રાખો.
અલે યાર આ તો દેશી પીવા આવું ચોઈ યાર.
કેવું કહો?
એ બુટલે કરી લે.
લે કર.
બુટલે કરીએ અમે બે જણા.
આ તો દેશી કોટડીયું લાગે લે મન તો.
લે અમે બે અંગાત જેલમાં હતા પૂછ.
હમણાં જ છૂટ્યા
હું કહું હવે મેટર જેવું લાગે તે આપણે સમાધાન કરાવી દઈએ બીજું તો.
સમાધાન તો કરાવવું જ પડશે ને યાર. સંબંધ જેવું થાય, તમારે સંબંધ થાય, મારે સંબંધ થાય. સમજો તમે વાત.
મહેમાન યાદ મહેમાન યાદ.
આ જમીન ભાવ સમાધાન.
એ ઉભા રહો, ઉભા રહો હવે.
એ બસ.
એ બંધ લે.
શાંતુભા,
એ બોલો નહીં, ઉભા રહો, હું કહી દઉં.
આ ટેન્શન ના લે પેલા.
એ હેડો, પતાવો બધું. આ જેવો એ જવા દો હવે. તમે ને ઓને લાફા કરી લીધા, તમે પેલોને મારે, એટલે આ જે બધું થયું એ ભૂલી જો.
ભૂલી જાઓ.
ભૂલી ના જવાય યાર.
આપણે સંબંધ
અરે આ કે ફાઇનલ, ફાઇનલ.
જો
ના ચોર નાખવું ઓલું.
એ વાપરો લે.
કરી કાઢ દો, કરી કાઢ દો.
ના, ના, ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો. આપણે સંબંધ થાય, હા.
જીવવા દો.
આપણે સંબંધ થાય એટલે આપણે કોઈ લોબુ કરવું નહીં. આપણે અંદર અંદર એટલે પતાવી દઈએ.
હા એવું કરી હાલો ને.
હારું હેડો, રાજીપો એટલું.
હા હેડો.
તમારે આગું કરાવું ના કરાવું તમારે લેવા દેવા બધું.
અમાર કોમે છે ના ના.
હા ને.
આગું તો આજે નહીં થાય કે કાલે.
આગું તો
ચા બા પીવો તમારે?
ના ના નહીં પીવા તો ઝેર પાઈ દે.
પીવો તમારે ચા બા?
ના, ના, બસ.
તમારે karubha ચા પીવો?
ના, ના, બસ.
કેવું ચાલો કહો, શાંતિ ને?
એકદમ શાંતિ. ભેગા થઈએ હેડો તાન.
હા હા, ફાઇનલ ફાઇનલ.
હો ને.
બીજી વખત જેલમાં મળીએ બા, બીજું તો.
આપણે તો કાલે કાલે કોકને ભમાયો એટલે અંદર બે જણ.
આવ કાલે ભમાવાનું, આજે ભમાવાનું, પાડી જ દેવાનું.
હવે હેડો તાન મળીએ.
જમાઈને સિંગ ચના ખવડાવો લ્યા.